રાજકોટમાંથી પાંચ શંકાસ્પદ કાશ્મીરીઓ ઝડપાયા છે. અટીકા વિસ્તારમાંથી આ પાંચ શંકાસ્પદ કાશ્મીરી નાગરિકો ઝડપાયા. અટીકામાં એક ઓરડીમાંથી ઝડપાયા શંકાસ્પદ કાશ્મીરીઓ. તમામ કાશ્મીરી પાંચ છ મહિનાથી રાજકોટમાં રહેતા હોવાનો ખુલાસો થયો છે. પોલીસે તમામના મોબાઈલ જપ્ત કરી સાયબર લેબમાં મોકલ્યા. સાયબર રિપોર્ટની રાજકોટ પોલીસ રાહ જોઈ રહી છે. ઓરડી ભાડે રાખનાર શખ્સ સામે પોલીસે ગુનો નોંધ્યો છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, જાણવા મળ્યું છે કે પાંચ છ મહિનાથી રાજકોટમાં રહેતા કાશ્મીરીઓ કરી શું રહ્યા હતા?
રાજકોટના ભક્તિનગર પોલીસ છે તેમના દ્વારા અટીકા વિસ્તારની અંદર તપાસ કરતાની સાથે જ પાંચ જેટલા જે કાશ્મીરીઓ છે તે ઝડપાયા છે અને તેમની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. તેમના મોબાઈલ સહિતની જે અલગ અલગ વસ્તુઓ છે તે જે વિસ્તારની અંદર જે ઝૂંપડીમાં રહેતા હતા જે ત્યાં પણ જે તેની પૂછપરછ હાથ ધરવામાં આવી છે અને જે મકાન માલિક છે જેને ભાડે દીધું હતું તે મકાન માલિકની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. કયા આધારે કાશ્મીરીઓને જે મકાન ભાડે આપ્યું હતું તે તમામ બાબતે જે ભક્તિનગર પોલીસ દ્વારા જે પેટ્રોલિંગમાં પોલીસ હતી તે દરમિયાન જે અટીકા વિસ્તારમાંથી પાંચ જેટલા કાશ્મીરીઓ ઝડપાયા છે અને દિલ્હીની અંદર બ્લાસ્ટ બાદ રાજકોટ પોલીસ સતર્ક બની છે અને સતર્ક બાદ જે અટીકા વિસ્તારની અંદર પેટ્રોલિંગ દરમિયાન આ પાંચ કાશ્મીરીઓ છે તેમની પૂછપરછ હાથ ધરવામાં આવી છે અને કેટલા સમયથી અહીંયા રહેતા હતા, શું કામ કરતા હતા, તેમના મોબાઈલ સહિતની જે અલગ અલગ વસ્તુઓ છે તે કબજે કરી અને તેના આધારે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
આભાર પરાક્રમ, જાણકારી આપવા માટે.